જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારા આલિશાન ખા, એને કે અમારા આલિશાન ઊભા. એમ તો તમને લાગે હાંઠ ઘોડો. જી અઢાર વીસ મહિનાનો છે ને, અઢાર ઓગણીસ મહિનાનો છે. આમ ઘોડા પાલો જી જડે એટલે બીજું કાંઈ નથી, જીક્યા રાખે આનાથી. બ્લેઝ બ્લેઝ ને જોરદાર છે આમ કાન ને હવે મસ્ત થઈ ગયા. દેવમણી હે આમ ઝીણકી હે, બહુ મોટી નથી પણ આમ એવડી હે જો, અડધા ફૂટની. પાછળના બે પગ વાઈટ હે. આમ ઊભે પણ આવી યાર વટથી એને ઊભો હોય એટલે અમારે આમ પાવરથી ઊભો થઈ ગયો. એને ઊભે એટલે આમ વટથી ઊભો હોય એમ હાંડ ઘોડો જ લાગશે તમને. એને હાંડ ઘોડો લાગે. જોઈ ને કાન બાન ને તો આમ ખબર આવીએ ને સાચવીએ ને તો થાય. અહીં જો અમારે લક્ષ્મી, એ લક્ષ્મી માતા ઊભા. એ બધીને હમણાં કહેવારીને આમ ચાપ કરી નાખ્યા બધાને. એવા ને આ થોડા થોડા હોય ને એ બધીના વાળ કાઢી નાખ્યા. એમ વાળ કાઢી નાખ્યા. આ તો અમારે કાયમ ભરી જ હોય અને કાયમ કાલ સર્વિસ કરી જોઈ લ્યો. ટાંટિયા નથી એટલે આમાં જઈને લોટી પડે કાયમ. આમાં રેતી છે ને કદાચ એવા ને આ ભરી જ હોય કાયમ એવી. આ આપણે લઈ આવ્યા ને ક્યાંક બીજે હોત ને મરી જાત એમને. એને આ ધર્માદો થાય જો, એને આવી હોય ને જોઈ લ્યો અમારે આલિશાન ઊભા, અથણ ઊભી અમારે એવા ને અથણ ઊભી. રેતી નથી ને કે એ તકલીફ છે મોટી. એને કે રેતી નથી ને એ તકલીફ છે, બાકી આમ હોદી એને કાંઈ માથાકૂટ નહીં. આ બધી એના વાળ એમ ચોખા કરી નાખ્યા એવાને ઉપરથી કહેવારીમાંથી આ કહેવારી કાપી નાખ્યું. ના તો ભરી જ હોય કાયમ. જોઈ લ્યો અમારે મહાદેવ ઊભા છે. મહાદેવને તો મૂકે એટલે સમજી લીજો છૂટ થતો જાય. એને કે મહાદેવને મૂકે ને એટલે અમારે છૂટ થઈ જાય. હાલો આમાં કંઈ ઘટે નહીં, દોડતો હોય એટલે જોઈ જાય આમ પરવે હોવરી જાય. દોડતો હોય આમાં એટલે એને કાંઈ દોડવીએ એટલે પરવે હોવરી જાય. આવી ટાઈટ હે તોય દોડે એવો દિલથી દોડે. એને કે અમારે દિલથી દોડે, પાછો દોડે એટલે કાંઈ ઘટે નહીં.
તો અમારે અતિ સુંદર ને ઘણા કરમિયા નીકળ્યા. એને અતિ સુંદર હે ને, એને ઘણા કરમિયા નીકળ્યા હતા. ઓલી ગોળી પીઆવીને હાલ ને કે એ દૂધી નથી પીતી કંઈ, આ તો પીતી જ નથી. પણ જો આમાં લીડમાં દેખાતા છે ક્યાંક પણ. જો અહીંયા છે આ એક, જો આમ આપણે કદાચ દેખાય તો તમને દેખાડીએ. જો આવા કરમિયા હોય, આ જો આ કરમિયું હોય, આ જો આ છે ને, આ આવા કરમિયા હોય ને, તમે ગમે એવું ખવડાવો ને એ રીએ નહીં. જો એને આ કરમિયું હે, જો આમાં છે હજી. એને કે જો આ મર્યા કરે, એને આ મર્યા કરે. જો આમાં લીડમાં બધી નીકળે, નકર આ લીડ પાણી જેવી કરે. આ કરમિયા તમે જે ખવડાવો ને એ આના પેટમાં જ ખાધા કરે. આ જો અને ત્યાં ઓલા વસેરાને મોરલા એકદી મારતા હતા, જો એવડા એવડા હોય. આ જો એ એની લીડ છે. આવા આ આ કરમિયા નીકળે. ઘોડાને તમે ન ખવડાવો ને એટલે જો આ બે એવા હે, આ ખાધા રાખે ને આને એને ઘોડું તમારે નરવું જ ન થાય. આ અમે ત્રણ મહિને ને ત્રણ મહિને અને બધા દઈએ, કંઈક વાર ભૂલી જાય, છ મહિના થઈ જાય. જો અમારે અતિ સુંદર ને એવા નીકળ્યા કરમિયા. પછી અમારે લક્ષ્મી કદમ ઊભા અહીંયા. આ કોરા અમારે દિલબાગને એવા નીકળ્યા હતા, કારણ કે દૂધ પીએ ને એને વધારે થાય. એને દૂધ પીએ ને એને નીકળે. જો આને વસેરાને નીકળ્યા હતા. એટલે તમે આને કરમિયાના વાછડા ને વાછડિયું ને ગાયું ને બધે દેવાય ઘોડાને. એક ફાઈટર આવે ને એક કંઈક બીજી આવે, બેયનું નામ આવે. એટલે કરમિયાની દવા ખરેખર મુકાય છે, એને ખવડાવે, નકર તમે ખવડાવો એ વયું જાય એમને. જોઈ નકર અઢી મહિનાનો હોય કોકને, કોઈ ન કહે કે અઢી મહિનાનો, કોક કે સાત આઠ મહિનાનો હોય એવો લાગે. તો અમારે તેજરૂપ હવે નરવી થાહે. જો આ હભર નીકળી છે ને એટલે નરવી થઈ જાય મંડી. હવે નરવી થવા મંડી થોડી થોડી. હાલો એ માતા જોઈ લે, અમારે નોકર આ ઊભા છે હમણાં. એને કરમિયા ઓછા થાય, દૂધ ન કરતા એ પીએ. એને અમારે આને જો આમાં કરમિયા નથી, એને ઓછા. અને કરમિયા થાય ને એટલે તમારે જોઈ લેવાનું, એમાં લીડ છે ને આછી કરે પાણી જેવી. એને લીડમાં પાણી આવવા માંડે કરમિયા હોય એટલે. જોઈ લ્યો અમારા હાથી ઊભા છે. આને એવું દૂધ પીઆવીએ એટલે આને જોઈએ, આને ત્રણ મહિને ને ત્રણ મહિને જોઈએ, કંઈક વાર ભૂલી જાય તો ના હાલે. જો બધાયના કાનમાંથી ના વાળ બધાય ચોખ્ખા કરી નાખ્યા હતા હમણાં એક દી કાપીને બધાને રેડી.
એને તો કરમિયા નથી નીકળતા કશી. એને એને જ નથી નીકળે, અમુકને નીકળે ને અમુક ન નીકળે. જોઈ લ્યો અમારે કુંઢા ઊભા, એને કુંઢા અમારે ઊભા. એવું હે ભાઈ, આમ ઘોડાને ગાયું રાખીએ તો રૂપિયા દે, આપણું કંઈ ખાય નહીં. એને રૂપિયા દે અને બે થાય. આગળ હવે આપણે આમ મહાભારત વાળું પછી ચાલુ રાખીએ. એટલે પછી મહાભારતમાં હું અહીંયા એના તો પાંડ્યું ને એવા ને કે દ્રૌપદી તો પરણી ઓલા તો ગયા બધા લટકતા મોં રાખીને, એવા ને કે બધા ઓલો કે હું પરણી ને ઓલો કે હું પરણી ને પાંચ ને પરણી પાંચ ને પરણી ને પછી લગન બગન ને થઈ ગયા. એટલે લગન પહેલા જ્યાં તો એમ તો જાહો મોકલ્યો હતો કે ભાઈ પાંડુ અહીંયા આવ્યા તો હસ્તિનાપુર ત્યાં મોકલી કંકોત્રી, અને કંકોત્રી મોકલી એટલે તો પછી દુર્યોધનને તો ખબર જ હતા કે આવી ગયા હે. બધું ધૃતરાષ્ટ્ર એનો બાપ તો આંધળો, હું કરે એમ દુર્યોધનને એ જ થતું. આ દીકરાઓનો પ્રેમ જોજો, એની દીકરાઓ હટું ભાઈઓનો ભાગ ખાય ને એટલે મહાભારત જ સર્જાય. એને ભાઈઓનું ખાઈએ એટલે એટલે એ વાવડ મોકલાવ્યા એટલે તો આવ્યા પછી હરમાં હરમાં થોડાક વિવાહ કરવાના, બાકી જ ન આવ્યા જાજા. પછી અહીંથી નોતરું ગયું કે હવે અમે આવીએ તો પહેલાં ત્યાં ધર્મરાજા છે ને યુવરાજ હતો, યુવરાજ હોય જ રાજા થાય. પછી આ તો આ વયા ગયા એટલે હરગાવી નાખ્યા હતા, એટલે એને એમ દુર્યોધનને યુવરાજ કરી નાખ્યો. ત્યાં ગયા ને ગયા એટલે તો પછી દ્રૌપદી આવી વહુ ભેરી હોય એટલે ખેદો થાય જ ને, કંઈક હરગાવી નાખ્યા ને મરી ગયા, વહી ગયો, આખું બાપનું કરીને બેઠા હતા ને આ ઓશિતાને પ્રગટ થયા. પછી તો એમાં ઘટે દુર્યોધનને ખેદો કરવા. બે પાંચ દી થયા એટલે ભરી સભા ને કર્યા બધાને ભેરા કે ભાઈ હવે તો આ ધર્મરાજા આવી ગયો, એ જ યુવરાજ પદ ઉપર બેહે ને એ જ યુવરાજને રાખવાનો. એટલે ઓલો દુર્યોધનને કે દઈએ જ નહીં. પછી કે તો હવે બે ભાગ પડીએ, ભાગ પડીએ તો ભીષ્મ દાદા કે હું ભાગ ન પાડવા દઉં. ભીષ્મ દાદા એને બાપને કહે તો હું જીવી ત્યાં લગન હસ્તિનાપુરનું રક્ષણ કરી ગયા. ભીષ્મ દાદા ઉપડ્યા એટલે એને તો સમજાવ્યા જેમ તેમ કરીને કે ભાઈ આ તો તારા દીકરા ને તારે બધા તારે તો તારું એક જ સમજવાનું, તારું જ રાજ્ય કૃષ્ણ એને ઠાર્યું. પછી પડ્યા ભાગ, ભાગ પડ્યા એટલે આણે ખાંડાવ પસ્તાવન આપ્યું. એટલે રૈણ હતું, કાંઈ નહોતું ત્યાં, કંઈ હારા વાટ જ નહીં, જંગલ હતું, જંગલ દીધું ખાંડવ પ્રસ્તાવન. એટલે ખાંડવ પ્રસ્તાવન એટલે નવી દિલ્હી, અને જૂની દિલ્હી એટલે હસ્તિનાપુર. એ જૂની દિલ્હી હે ને હસ્તિનાપુર હતું, અને ઓલું ખાંડવ પ્રસ્તાવ કે એ જૂની દિલ્હી, અટાણે ત્યાં નવી દિલ્હી કહે, જૂની નહીં પણ નવી દિલ્હી.
એટલે એ દીધું એટલે ધર્મરાજા કાંઈ વાંધો ને ભાઈ, આપણે આ નદી કહીને આપણે ત્યાં જઈ નવું હેર વહાવી લીધું કે આપણે બનાવી લીધું મહેનત કરીને, કે કાંઈ નહીં, એ ભલે ના રાખે. ધર્મરાજા તો એને કાંઈ પડી જ નથી, હોય તો ઠીક ને ન હોય તો એને જે વનવાસ આવ્યો ને તે એને કીધું હતું કે આ બધી ઝંઝટ ગઈ કે માથાકૂટની કે જરાક દ્રૌપદીના શિર ખીસાણા વાંધો ન કરી કે આમાં ભગવાનનું નામ તો લેવાય. સુખમાં તો કે સાહેબી સાંભળે, દુઃખમાં જ ભગવાન સાંભળે. ભાંડું ઓલું કરતા હતા ને માતા કુંતા ઓલોપ કરતા ને, એટલે કે માની માતી માતા કુંતાને કીધું કે મા એ કે આ સુખમાં સાહેબી સાંભળે, ભગવાન સાંભળે નહીં, દુઃખમાં જ ભગવાન સાંભળે. ભગવાનનું ભજન કરીએ ને ત્યાં રીહું હાલ નહીં કે આ માથાકૂટ મૂકીને કોકની સેવા કરવી, ભગવાનનું ભજન કરીએ ને ત્યાં રીહું ફળફૂલ ખાઈને મજા કરીએ. એટલે તો એવા રાજા માણા હતા. તેને આ દીધું ને ખાંડવ પસ્તાવ જંગલ તોય કે કાંઈ વાંધો નહીં, ભલે દીધું હોય આપણે. પછી જેને કાર્ય ઠાકોર ભેરો હોય એને રાજમાં વરે શું ઘટે ન્યા જઈ બનાવ્યું. પછી ન્યા જઈને અર્જુનને કીધું કે આમાં બાણ મારીને કર આ બધું સાફ. અર્જુને બાણ મારીને કીધું એ બધું સાફ સાફ કરીને તેડાવ્યો ત્યાંથી શિલ્પી સ્વર્ગમાંથી. એની આવીને કીધું કે આ આવું રાજ ને આવો મહેલ બનાવ. વિશ્વકર્મા કે ને વિશ્વકર્માને એવું રાજ બનાવ્યું કે દુનિયામાં નહીં કે વિશ્વમાં ઇન્દ્ર નહીં ન હોય એવું રાજધાની બનાવીને એવો રાજ ખરું ને એવા બધા બનાવ્યા, એવા ના કે રાજસભાને એવા બનાવ્યા, એમાં કાંઈ ઘટે નહીં. પછી શકુનીથી વરઈ રહેવાય નહીં, કારણ કે ખટપટી હોય ને મીણા જ મારે ને ખટપટ જ કરે. હલકી ના હોય ને એ કોઈ દી હાંભા ના આવે, ખટપટ જ કરે, એના જ કંઈ થાય ન હોય, નકર હાંભા ઉતરે જાય. હારા માણા હોય ને એ તો કહે કે વયો આવે, અને એ હરી જ ન કરે, સંભરામણી જ ન કરે. હલકીની જાય હોય ને એ જ સંભરામણી વર્તાય, કારણ કે એ એ વેસિયાની પ્રજા હોય, એ હલકીની શકુની મથરાની પ્રજા હોય ને એ જ ખટપટ કરે ને હલકી ના હોય. બાકી તો હારા માણસ હોય સહન કરી લે, કે માઈ ગયું કુતરા ભૈયા રાખે. હાથી બજારમાં કેમ નીકળે તો કે કુતરા ભય હાથીને ખબર ન હોય વયો જતો હોય. એટલે આવા હલકીના ને ચેલીના હોય ને વેસિયાની પ્રજા એ મીણા મારે, અને એના કંઈ થાય ન હોય ને એટલે એ ગમે ત્યાં જાણતા ખાઈ આવતા હોય તો એ નગટી ના હોય, કારણ કે હલકીની પ્રજા હોય હલકીની જ રહે. એટલે શકુને એવું તો હલકીનો જ હતો, એટલે એને હરીએ ઉપાડ્યું કે ભાઈ આ તો સુખી હે અને આ તો અહીં રીએ હી કે ખબર પડ્યા માણસો મારફત. એટલે દુર્યોધનને હાલો આપણે ત્યાં જઈએ ફરીવાનું કરે નહીં કે. એટલે આ ઓલી કોરથી આવી જાય ફરીવારનું કરીને કે આપણે ત્યાંથી જઈએ ત્યાં કે એને ત્યાં આંટો દેવા આંટો દેવા જાય ને ત્યાં જુગાર રમ્યો. હજી જોજો આની દાન્ય એવી જ હરામ. એને હજી ત્યાં જઈને કે જુગાર રમ્યું કંઈક કરી. એટલે ત્યાં ગયા એટલે ઓલા એવો મહેલ બનાવ્યો હતો ત્યાં કે જ્યાં પાણી હોય ને ત્યાં રસ્તો દેખાય અને રસ્તો હોય ત્યાં તમને તાપ દેખાય, અને એવું બધું કર્યું હતું એને, એવું બધું કર્યું. એટલે છેલ્લે ત્યાં બધા ફરવા ગયા, દુર્યોધન આવતો હતો ત્યાં એને તો રસ્તે રસ્તે દાસી ઉભાડી હતી. એટલે દાસી કહે, આપણે ખબર ન હોય તો કહે કે ભાઈ મહારાજ ત્યાં ન જાતા. એટલે આ દુર્યોધન અંધ ન નીકળ્યો ત્યાંથી દુર્યોધન. એટલે ઓલી દાસીએ કીધું કે તમે ત્યાં ન જાતા, ન જાતા. એટલે આ થોડા માને દાસી, આ હલકી ના હોય. ત્યાંથી નીકળ્યા એટલે એક ઠેકાણે તો દુર્યોધનને ગયો એટલે પાછો વળી ગયો, પાછો વળી ગયો. બીજા રસ્તામાં એક બીજો જતો હતો ને એને જોઈ ગયો કે આ આની માથે અગ્નિ માથે વયો જાય. એટલે દુર્યોધન બીતો બીતો અગ્નિ માથે આલ્યો ત્યાંથી એ રસ્તા ઉપર, એટલે માથે વયો ગયો. ત્યાંથી નીકળ્યો એટલે એને એમ કે આ અગ્નિમાંથી કાંઈ ન થયું, આપણે વયા ગયા. હવે આ પાણી એ વાર ના કે પાણી દેખાય, ઓલો રસ્તો દેખાય એમ શું થવાનું? રસ્તો દેખાત નહીં, હતું પાણી ખરેખર રસ્તો દેખાતો. એટલે દાસીએ ના પડ્યું, દાસીને ખબર હતા કે અહીં તો પાણી છે, આમાં તો ત્રણ ત્રણ ફૂટ પાણી ભર્યું હોય કે. એટલે દુર્યોધન જાતો હતો એટલે દાસીએ ના પડ્યું કે મહારાજ એમાં ન હાલતા કે કેમ? તો કે સાવધાની કે અહીંથી પાછા વરો ને પાણી ભર્યું. તો દુર્યોધન માને હવે હલકી ના હોય બે નહીં કે દાસીની કે લુખીને તને શું ખબર પડે? જીક મારી હાલીને ગયો, જાતો તો જાતો તો ભેરો ત્યાં ગયો, પાણી બફાકો બોલ્યો, બફાકો બોલ્યો, ભીંજાઈ ગયો આખે આખું પાણીમાં. પછી તો હવે એમાં દ્રૌપદી ઉપરથી ઝરૂખામાં જોતી. એટલે દ્રૌપદીની એ ભૂલ તો કહેવાય, એને જોયું ને અહીં અહીં પછી એને કીધું અંધના તો અંધ જ હોય ને. એ દુર્યોધનને મીણું લાગ્યું જોજ એ કે હવે આને મૂકવા જ નથી, આને હુરીએ જ ચડાવવું છે કે જીવવા જ નથી દેવી. દુર્યોધનને ગાંઠ વારી લીધી, શકુની ભેરો હતો ચડાવ્યો. કઈ ખરેખર દ્રૌપદીથી ન બોલાય કે ભાઈ પીડ્યો ને ધૈર્ય દેર થતો હતો તો કહેવાય, કાંઈ બોલી જ ન હોત કે કાંઈ ના કીધું હોત તો હજી મહાભારત કંઈક માપે રહી જાય. એટલે બોલવામાં બાયું નહીં ધ્યાન રાખવું પડે. કે ને બોલો કાકરીને માર્યા કદી ન મરે, પગ મીણાના માર્યા મરે. એના કરતાં જઈને દ્રૌપદી એકાદ ઠપાટ મારી લીધી હોત કે તને દેખાતું નતું આ દાસી ના પાડતી હતી ને હલ્યો આવ્યો હતી, તો હજી એ દુર્યોધનનો ઓછો વાંધો હોત. પણ એને કીધું ને કે અંધના તો અંધ જ હોય. એટલે શકુની ભેરો હતો ને દુર્યોધનને હતો કે આની આને હખે જીવવા જ નથી દેવી. એટલે બોલવામાં એમ ધ્યાન રાખવું પડે. ત્યાંથી હરી ગયું, પછી હરી ગયું એટલે એ બધું જોઈ આવીને દુર્યોધનને ચડાવ્યો શકુની કે આ રાજ આપણે લઈ જ લેવું, લઈ લેવું એમ કીધું. એટલે શકુની કા લઈ જ લેવાય, આપણે તો આવું છે જ ને હસ્તિનાપુરમાં થઈ ગયા. આ ઇન્દ્રપ્રસ્થાવન લઈ જ લેવાય, નામ હતું ઇન્દ્રપ્રસ્થાવન નગરી, એટલે કે લઈ લઈએ. એટલે આવી ત્યાંથી પછી હરી ગયા હું ચાલુ કર્યું. એટલે હવે આ વિડીયો જરાક આપણે આમ મોટો બનીએ, પછી હવે કાલ આગળ હાલીશું એમાંથી. એને કે આગળ હાલીએ, નકર મહાભારત તો છે હાન લગણ આમ મોબાઈલ ચાલુ રહીએ તો ડૂકે એમ નથી. એ ત્યાંથી પછી પાછું આગળ હાલ્યું ને એ આપણે કહેવું કે આની શું કર્યું એ પાછું. જય માતાજી.